સુરતના માંડલે ગ્રામસ્થ મંડળ દ્વારા સતત ત્રીજા વર્ષે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના ક્રિકેટ પ્રેમીઓ ઉત્સાહભેર જોડાયા હતા. ટુર્નામેન્ટમાં દીપકભાઈ તાંદલેકર, કેપ્ટન મહેશ તરડેની ટીમ વિજેતા બની હતી. સુરતના વેસુ વિસ્તાર ખાતે આવેલા એમ કે ફાર્મમાં એક દિવસે ભવ્ય ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું માંડલે ગ્રામસ્થ મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટની અંદર છ ટીમોએ ભાગ લીધો, જેમાં મહિલા, બાળકો, યુવા વર્ગની અલગ અલગ ટીમો પણ જોડાઈ. કાર્યક્રમની વધુ માહિતી આપતા જાણવા મળ્યું કે શિયાળાની ઋતુમાં સ્વાસ્થ્યને ધ્યાને લઈને વહેલી સવારથી જ ક્રિકેટ મેચ શરૂ કરાઈ હતી અને સમાજના બધા વ્યક્તિઓ મળી એક પ્રકારનો આનંદ મેળવી શકે એ માટે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. વિજેતા ટીમના સભ્યોને ટ્રોફી આપીને મેડલ પહેરાવી સન્માનિત પણ કરાયા. આયોજન કરવાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં સમૂહ ભાવના, ખેલદિલી અને શારીરિક સશક્તતા જેવા ગુણોનો વિકાસ થાય તે હતો.
Okay.
Anil Shivram Salunke, ગામ માંડલે તરફથી અમારું આ ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે. આ ત્રણ વર્ષથી અમારું અમારું આ ત્રીજું વર્ષ છે.
Opening batsman senior citizen मधनं आपले गावचे अध्यक्ष संतोष तांदलेकर
રમત ગમતમાં આ ક્રિકેટ ટુર્નામેન્ટ રાખી છે, તેમાં મહિલાઓ પણ ભાગ લે છે, પણ આ વખતે મહિલાઓનો પ્રભાવ જરા ઓછો જોવા મળ્યો છે અને દરેક રીતે અમારો કાર્યક્રમ પાર પાડે છે અને બધા સમાજનું બધાનું ભેગા કરવાનું કારણ એક જ કે બધા એકબીજાને ઓળખાણ થાય, ઓળખીતા થાય, એકબીજાને પરિચય રહે, છોકરાઓનું બધાનું સંભવ સંપ રહીને સાથે એકબીજાના એ રીતે તેના માટે આ અમારો પ્રયાસ છે અને તે અમે ત્રણ વર્ષથી ચાલુ રાખેલું છે.
खेळत आहेत सिनियर सिटीजन मधनं. No ball.
માટે અમને આ સારી એવી સફળતા મળે છે. અમારા ગામ તરફથી અમને પણ પ્રોત્સાહન મળે છે અને આ પહેલા નંબરને બીજા બીજા નંબરવાળાને શીલ્ડ આપીએ છીએ. તેમજ દરેક બેસ્ટ બોલર, બેસ્ટ બેટ્સમેન તરીકે પણ અમે એના માટે શિલ્ડનું એનાઉન્સ કરેલું છે અને તે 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 સારી સારી રીતે અમે એ કરી રાખીએ છીએ.
माझं नाव संतोष चंद्रकांत चांदलेकर. SURAT अ, शहरामध्ये मांडले ग्रामस्थ मंडळ आयोजित क्रिकेट टुर्नामेंटचे आयोजन करण्यात आलं होते. हे शेवटच्या तीन वर्षापासून आम्ही करत आहेत. आमची मुलं याच्यामध्ये प्रदीप कदम आणि त्यांची सहकारी टीम हे संपूर्ण सहकार्य करतात आणि आयोजन करतात. त्या टीमच्या शेवटच्या तीन वर्षापासून या खेलीमेलीच्या वातावरणामध्ये महिला, मुलं, पुरुष, पुरुष म्हटलं म्हणजे पचास प्लस आणि महिला, मुली, लहान मुलं बारा वर्षापासून सर्व एक खेलीमेलीच्या वातावरण संपूर्ण दिवस इथं आम्ही ग्राउंडवरती असतो. हे क्र क्रिकेट टुर्नामेंट फक्त आमच्या गा मांडले ग्रामस्थ मंडळाच्या सभासदांच्या मुलांसाठी, ते म्हणजे सभासदांची मुलं एकमेकाची ओळख व्हावे आणि संपूर्ण गाव एक कुटुंब म्हणून राहावं म्हणून आम्ही हे खेळवीत असतो.
आज किती टीमांनी भाग घेतला होता?
आज या आज या टुर्नामेंटमध्ये सहा टीमांनी भाग घेतलेला आहे. त्याच्यामध्ये महिलांची टीम एक वेगळी आहे, नंतर लहान मुलांची टीम आहे आणि अशा पद्धतीने आम्ही हे टुर्नामेंट शेवटच्या तीन वर्षापासून खेळतो आहे. संपूर्ण
आज टुर्नामेंट कुठं ठेवायला आला होता?
वेसू अग्रवाल स्कूलच्या पाठीमागं वेसूमध्ये एक ग्राउंड आहे, त्या ग्राउंडवरती आम्ही या टुर्नामेंट आयोजित केलेलं आहे.
મારું નામ પ્રદીપ કદમ છે. હું માંડલે ગ્રામસ્થ મંડળનો વ્યક્તિ છું અને આ ટુર્નામેન્ટનું આયોજન કરવાનું કારણ અમે છેલ્લા ત્રણ વર્ષથી કરી રહ્યા છીએ, અમારા સેક્રેટરી સાહેબે કીધું એ પ્રમાણે. અને એની અંદર આમાં એક જ ધ્યેય હતો કે લગ્નમાં, મૈયતમાં બધા અલગ અલગ વ્યક્તિ જતા હોય છે, મોટાઓ જતા હોય, કોઈ હલ્દી કુમકુમમાં લેડીઝ જતા હોય, પણ આ એક કાર્યક્રમ કરવાનું કારણ એટલું જ છે કે આની અંદર મહિલા પણ આવે છે, ઉંમરવાળા વ્યક્તિ સાઠ પાસઠ વર્ષના લોકો પણ આવે છે, નાના બચ્ચાઓ બી આવે છે અને આ લોકો એકબીજાને મળે, એકબીજાની ઓળખ થાય અને એકબીજાને આ લોકોને યંગ જનરેશનને પણ આ અમારા ગામમાં એક યુનિટી માટે જે મેમ્બર બને અને કંઈક આગળ વધે અને યુનિટી રહે એ માધ્યમથી અમે આ કરીએ છીએ અને છેલ્લા ત્રણ વર્ષથી કરે છે અને ગામવાળાનો અમને બહુ ખૂબ ખૂબ સપોર્ટ મળે છે. અમારે આની અંદર જે બી આયોજનમાં જે બી પૈસાની જરૂર પડે છે એ હવે બહારથી સ્પોન્સર શોધતા નથી. અમારા ગામના ઘણા બધા એવા વ્યક્તિ છે જે અમને આના માટે મદદરૂપ થાય છે અને સારો સત્કાર સાથ સહકાર આપે છે. Thank you.
Bureau report, Channel Eye Witness, Surat.